નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તાજા અને મહત્વના ખેડૂત સમાચાર સૌથી પહેલા જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો આગામી 24 કલાકમાં વરસાદની આગાહી, તહેવાર ટાણે ખાદ્ય તેલના ભાવમાં વધારો, સોના અને ચાંદીના ભાવમાં વધારો, સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, પીએમએવાય 2.0 હોમ લોન પર મળી રહી છે 4% સબસીડી. તો હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો આગામી 24 કલાકમાં વરસાદની આગાહી. હાલ મિત્રો, ગુજરાતમાં ફરી એક વખત પવનની દિશા ફંટાઈ છે. પૂર્વ અને દક્ષિણ પૂર્વ દિશા તરફથી આવતા પવનોને બદલે હવે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે. બીજી તરફ પશ્ચિમ અને રાજસ્થાનમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ ઉપરાંત એક ટ્રફ પણ રાજસ્થાનથી લઈને અરબ સાગર સુધી લંબાયો છે, જેને કારણે આગામી 24 કલાક ઉત્તર ગુજરાતના જિલ્લામાં હળવા વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો તહેવાર ટાણે ખાદ્ય તેલના ભાવમાં વધારો. હાલ મિત્રો, તહેવારો નજીક આવી રહ્યા છે અને તેવામાં તેલના ભાવમાં વધારો થતા ગૃહિણીઓનું bajet ખોરવાયું છે. કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં 30 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 દિવસમાં 30થી 30 રૂપિયાનો ભાવ વધારો થયો છે. આ ભાવ વધારા સાથે કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ 2200 રૂપિયાએ પહોંચ્યો, જ્યારે પામોલીનનો ડબ્બો રૂ. 2190 સપાટીએ પહોંચ્યો છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો. હાલ મિત્રો, છૂટાછેડા સંબંધિત કેસની સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે માતા પિતા પુત્રીઓના શૈક્ષણિક ખર્ચને ઉઠાવવા માટે કાયદેસર રીતે બંધાયેલા રહેશે. આયર્લેન્ડમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીના માતા પિતા 26 વર્ષથી અલગ હતા અને તેમણે છૂટાછેડા માટે અપીલ કરી હતી. આ કેસમાં છોકરીના પિતાએ તેની પત્નીને 73 લાખ રૂપિયા આપ્યા હતા, જેમાંથી 43 લાખ રૂપિયા છોકરીના શિક્ષણ માટે હતા. યુવતીએ પૈસા લેવાની ના પાડી દીધી. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો. હાલ મિત્રો, India Bullion and Jewellers Association IBJA ના જણાવ્યા અનુસાર આ સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો હતો. ગયા શનિવારે 4 જાન્યુઆરીએ 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 77,504 રૂપિયા હતો, જે હવે 11 જાન્યુઆરીએ 78,018 રૂપિયા પર પહોંચી ગયો છે. એટલે કે આ અઠવાડિયે તેની કિંમતમાં 514 રૂપિયાનો વધારો થયો છે. છેલ્લા અઠવાડિયામાં ચાંદીના ભાવમાં 2,147 રૂપિયાનો વધારો થયો છે.
ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો પીએમએવાય 2.0 હોમ લોન પર મળી રહી છે 4% સબસીડી. હાલ મિત્રો, હોમ લોન પર સરકાર 4% સબસીડી આપી રહી છે, જેમાં 3 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ધરાવતા ઈડબ્લ્યુએસ શ્રેણીના વ્યક્તિગત પાત્ર પરિવારોને તેમની પાસે જે જમીન હોય તેના પર 45 ચોરસ મીટર સુધીના નવા પાકા મકાનો બનાવવા 2.5 લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાય મળે છે. ઈડબ્લ્યુએસ લીક અથવા માંગ આવતા પરિવાર કેન્દ્રની પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી પીએમએવાય 2.0 યોજનાનો લાભ લઈ શકે છે.